જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કૂર્મ જયંતિ વિશે શ્રવણ કરીશું. કૂર્મ જયંતિ કયા દિવસે ઉજવવામાં આવશે, કૂર્મ જયંતિનું મુહૂર્ત કયું છે, આ દિવસનું મહત્ત્વ શું છે અને આ દિવસે કૂર્મ અવતાર શા માટે ધારણ કરવામાં આવ્યો હતો તેની કથા અને આ દિવસે કૂર્મ અવતારની પૂજા વિધિ કેવી રીતે કરવી, આ દિવસે શું કરવું શું ન કરવું, બધું જ આજના વિડીયોમાં આપણે શ્રવણ કરીશું. તો વિડીયો તમે અંત સુધી શ્રવણ કરતા રહેજો અને વિડીયો પસંદ પડે અને ઉપયોગી લાગે તો બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુએ કૂર્મનું રૂપ ધારણ કર્યું હતું, તેથી તે દિવસને કૂર્મા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. સનાતન ધર્મમાં આ દિવસનું ઘણું મહત્ત્વ છે. આ દિવસે નિર્માણ સંબંધી કાર્ય શરૂ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કૂર્મ જયંતિના અવસરે ઘરનો વાસ્તુ દોષ પણ દૂર કરી શકાય છે. નવું ઘર, ભૂમિપૂજન વગેરેના પૂજન માટે કૂર્મ જયંતિ શ્રેષ્ઠ રહે છે. કૂર્મનો અર્થ થાય છે કાચબો. કૂર્મ ધાર્મિક અને માંગલિક પ્રતીક છે. મંદિરમાં કૂર્મની પ્રતિમાનું સ્થાપન મંગલકારી માનવામાં આવે છે. પ્રાણી માત્રને ધારણ કરનાર ભૂપૃષ્ઠનું નામ કૂર્મ છે. સનાતન ધર્મમાં કૂર્મ જયંતિનું વિશેષ મહત્વ છે. વૈશાખ પૂર્ણિમાના રોજ આ તહેવાર ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના અવતાર કાચબાની પૂજા કરવામાં આવે છે. એવી માન્યતા છે કે કૂર્મા જયંતિના દિવસે કાચબાની સાથે સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુની પૂર્ણ વિધિ વિધાનથી તથા શ્રદ્ધા સાથે પૂજા કરવાથી ભક્તની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આ દિવસે પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સિવાય લોકોના અટકેલા કામ પણ પાર પડવા માંડે છે. પુરાણો અનુસાર ભગવાન શ્રી વિષ્ણુના કૂર્મ અવતારે સમુદ્ર મંથનમાં ઘણી સહાયતા કરી હતી. ભગવાન શ્રી વિષ્ણુના કૂર્મ અવતારને કચ્છપ એટલે કે કાચબાનો અવતાર પણ કહે છે. દર વર્ષે વૈશાખ મહિનાની પૂનમના દિવસે કૂર્મા જયંતિ ઉજવવામાં આવે છે.
બે હજાર પચીસના વર્ષમાં કૂર્મ જયંતિ કયા દિવસે ઉજવવામાં આવશે તેનું મુહૂર્ત હવે આપણે જાણીશું. વર્ષ બે હજાર પચીસમાં વૈશાખ મહિનાની પૂર્ણિમાની તિથિની શરૂઆત અગિયાર મે બે હજાર પચીસ અને રવિવારના રોજ રાત્રે આઠ વાગે અને એક મિનિટ પર થશે અને બાર મે બે હજાર પચીસ અને સોમવારના રોજ રાત્રે દસ વાગે અને પચીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર કુર્મા જયંતિ બાર મે બે હજાર પચીસ અને સોમવારના રોજ ઉજવવામાં આવશે. હવે આપણે કુર્મા જયંતિની પૂજાનું મુહૂર્ત જાણી લઈએ. કુર્મા જયંતિના દિવસે પૂજા મુહૂર્ત સાંજે ચાર વાગે અને સોળ મિનિટથી શરૂ થઈ સાંજે છ વાગે અને અઠ્યાવન મિનિટ સુધીનું રહેશે. આ સમયગાળા દરમિયાન તમારી પૂજા કરી લેવી. આ વર્ષે એટલે કે બે હજાર પચીસના વર્ષમાં કૂર્મ જયંતિના દિવસે શુભ સંયોગ બની રહ્યા છે. કૂર્મ જયંતિ પૂનમના દિવસે આવે છે, તેથી આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના કૂર્મ અવતારની પૂજા કરવાની તથા આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પણ પૂજા કરવાની તથા પૂર્ણિમાનો તહેવાર, પૂર્ણિમાની તિથિ સોમવારે આવતી હોવાથી આ દિવસે દેવોના દેવ મહાદેવની પણ પૂજા કરવાની. આ ત્રણ દેવતાની પૂજા કરવાથી બધા જ દેવી દેવતાઓના તમને આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારી બધી જ મનોકામનાઓ સિદ્ધ થશે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે પૂજા વિધિ છે તેનું શ્રવણ કરીશું. વ્રત કરીએ કે ના કરીએ, પરંતુ તમારે ભગવાન શ્રી વિષ્ણુના કૂર્મ અવતારની ખાસ પૂજા કરવી જોઈએ. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરી ગંગાજળનો છંટકાવ કરી પવિત્ર કરવું. તમારા આંગણાને પણ સ્વચ્છ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર ભગવાન શ્રી વિષ્ણુના કૂર્મ અવતારની સ્થાપના કરવી. કૂર્મ એટલે કાચબાનો અવતાર. તો કાચબાની પ્રતિમા જો તમારી પાસે હોય તો તેની સ્થાપના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમારી પાસે કાચબાની પ્રતિમા અથવા મૂર્તિ ન હોય તો તમે ભગવાન શ્રી વિષ્ણુની પ્રતિમા અથવા મૂર્તિની સ્થાપના કરી શકો છો. મૂર્તિની સ્થાપના કર્યા બાદ ભગવાનને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુને પીળા ચંદનથી તિલક કરવું, ત્યારબાદ અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર, ફૂલો અર્પણ કરવા. ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી પીળા રંગના ફૂલો અર્પણ કરવા. જો તમે કાચબાની પૂજા કરી રહ્યા હોય તો તેમાં પણ તમારે આ જ રીતે પૂજા કરવાની, કેમ કે કાચબો એટલે કે કુર્મા ભગવાન શ્રી વિષ્ણુના જ અવતાર છે. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ કરવો. આ દિવસે ઉપવાસ પણ રાખી શકાય છે, તો શક્ય હોય તો ઉપવાસ રાખવાનો અને સિંધવ મીઠાવાળું ભોજન ગ્રહણ કરવાનું. જો તમે આખો દિવસ ઉપવાસ રાખવા માંગો છો તો તમે ફળ અને દૂધનું સેવન કરી શકો છો. દીપ પ્રગટાવ્યા બાદ તમારે આરતી કરવાની અને ભોગમાં તમારે મીઠાઈ, ફળ અને નાળિયેરનો પ્રસાદ ધરાવવાનો. ત્યારબાદ થાળ ગાવો. કુર્મા દેવતાની પૂજા કરતી વખતે તમારે તેમના મંત્રનો ખાસ જપ કરવો જોઈએ. પ્રથમ મંત્ર છે ઓમ કુર્માય નમઃ. દ્વિતીય મંત્ર છે ઓમ હામ ગ્રી કુર્માસને બાધામાં નાશાય નાશાય. તૃતીય મંત્ર છે ઓમ આમ હ્રીમ ક્રોમ કુર્માસનાય નમઃ. ચતુર્થ મંત્ર છે ઓમ હ્રીમ કુર્માય વાસ્તુ પુરુષાય સ્વાહા. આ ચાર મંત્રોમાંથી તમે કોઈ પણ મંત્રનો જપ કરી શકો છો. ત્યારબાદ તમારે થાળ ગાવો અને આ દિવસ નિમિત્તે જે કથા છે તે ખાસ શ્રવણ કરવાની. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો પૂર્ણ ફળ મળતું નથી. તેથી તમારે પૂજા પતે ત્યારબાદ કથા શ્રવણ કરી અને પ્રસાદ ગ્રહણ કરવાનો તથા અડોશ પડોશમાં પ્રસાદ વહેંચવો. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં ભગવાન શ્રી વિષ્ણુનું મંદિર હોય તો ત્યાં જઈને તમારે દર્શન કરવા જોઈએ. તમારા ઘરના નજીકમાં પીપળાનું વૃક્ષ હોય તો આ દિવસે ખાસ પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવાનું, ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરી પૂજા કરવી અને લાલ રંગનો દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી તથા ભગવાનને પ્રાર્થના કરવી. ત્યારબાદ તમે યથાશક્તિ ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન અને ધનનું દાન પણ કરી શકો છો. એનાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. આ દિવસે ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ પણ ખવડાવવો જોઈએ, તેનાથી પણ તમને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું.
પુરાણો અનુસાર એકવાર દુર્વાસા ઋષિ દેવતાઓના રાજા ઇન્દ્રદેવના અભિમાન પર ક્રોધિત થયા અને તેમને શ્રાપ આપીને શ્રીહીન કરી દીધા, એટલે કે તેમની પાસેથી લક્ષ્મી જતી રહી. ઇન્દ્રદેવ સહાયતાની ઈચ્છાથી જ્યારે ભગવાન શ્રી વિષ્ણુ પાસે ગયા તો તેમણે સમુદ્ર મંથન કરવાનું કહ્યું. ત્યારે ઇન્દ્રદેવ ભગવાન શ્રી વિષ્ણુના કહ્યા પ્રમાણે દેવતાઓ અને દાનવો સાથે મળીને સમુદ્ર મંથન કરવા તૈયાર થયા. સમુદ્ર મંથન માટે મંદાર પર્વતને મથાની એટલે કે રવૈયો બનાવવાનું નક્કી થયું. તેમજ નાગરાજ વાસુકીનો તેની દોરી એટલે કે નીતિ તરીકે ઉપયોગ કરવાનો નિર્ણય લેવાયો. શ્રીમદ ભાગવત મહાપુરાણના આઠમા સ્કંદના સાતમા અધ્યાયમાં સમુદ્ર મંથન કેવી રીતે થયું તે સંબંધી ઉલ્લેખ છે. કહેવાય છે કે તેના માટે દેવો અને દાનવોએ પોતાના મતભેદ ભૂલીને મંદરાચલ પર્વતને ઉખેડી નાખ્યો, પરંતુ તેને ક્ષીરસાગર સુધી લાવતા તેઓ હાંફી ગયા. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ તેમને મદદ કરી અને મંદરાચલ પર્વતને માત્ર એક હાથે ઉંચકી ગરુડ પર મૂકી દીધો. ત્યારબાદ ગરુડ મંદરાચલને ક્ષીરસાગર સુધી લઈ આવ્યા અને પછી ભગવાન શ્રી વિષ્ણુએ તેને સાગરની વચ્ચે મૂકી દીધો. વાસુકી નાગ એક દોરડાની જેમ મંદરાચલ પર્વતને વીંટળાઈ ગયા. દેવો અને દાનવોએ સમુદ્ર મંથન શરૂ કર્યું ત્યારે ભારે વજન અને નીચે કોઈ આધાર ન હોવાને લીધે મંદરાચલ પર્વત પાણીમાં ડૂબવા લાગ્યો. આખરે આ કાર્યને સફળ બનાવવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ વિશાળ કૂર્મનું એટલે કે કાચબાનું રૂપ ધારણ કર્યું અને તે સમુદ્રમાં મંદરાચલ પર્વતનો આધાર બન્યા. ભગવાન શ્રી વિષ્ણુના કૂર્મ અવતારને કચ્છપ અવતાર પણ કહેવામાં આવે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ઉલ્લેખ મુજબ શ્રી વિષ્ણુનું આ રૂપ એક લાખ યોજન વિસ્તારમાં ફેલાયેલું હતું. તેમને મંદરાચલ પર્વતને તેમની પીઠ પર ધારણ કરી લીધો. ભગવાન શ્રી વિષ્ણુના કૂર્મા અવતારની વિશાળ પીઠ પર મંદરાચલ ઝડપથી ફરવા લાગ્યો અને આ પ્રકારે સમુદ્ર મંથન શક્ય બન્યું. ભગવાન શ્રી વિષ્ણુ મંદાર પર્વત અને વાસુકી નાગની સહાયતાથી દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કરીને ચૌદ રત્નોની પ્રાપ્તિ કરી હતી. સમુદ્ર મંથન દરમિયાન અમૃત નીકળ્યું હતું. અમૃત પીને દેવતાઓ અમર થઈ ગયા અને દાનવોને હરાવીને જીતની પ્રાપ્તિ કરી શક્યા હતા. હવે આપણે આ દિવસે કયા ઉપાયો કરવાના છે તેના વિશે શ્રવણ કરીશું. કૂર્મ જયંતિનો દિવસ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વિધિ પ્રમાણે ભગવાન શ્રી વિષ્ણુના કૂર્મ અવતારની અને ભગવાન શ્રી વિષ્ણુની પ્રતિમાની પૂજા કરવી જોઈએ. ભગવાન શ્રી વિષ્ણુની પૂજાની સાથે દેવી લક્ષ્મીજીની પણ પૂજા કરવાની પરંપરા છે. આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મીનો આપણા ઘરમાં હંમેશા માટે નિવાસ થાય છે. ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અર્પણ કરવાથી વિષ્ણુ ભગવાન જલ્દીથી પ્રસન્ન થાય છે અને ભક્તની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે પીળી વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે, કેમ કે ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે. પીળા રંગની વસ્તુઓનું દાન કરવાથી અનેક ગણું ફળ મળે છે. ભગવાન શ્રી વિષ્ણુની આરતી કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ભગવદ્ ગીતામાં ઉલ્લેખ છે કે જ્યારે પણ પૃથ્વી પર પાપની પુષ્કળતા હશે ત્યારે ભગવાન પાપનો નાશ કરવા પૃથ્વી પર અવતાર લેશે. તેથી જ ભગવાન શ્રી વિષ્ણુએ કૂર્મ અવતાર લીધો હતો. આ દિવસે તમારે ફક્ત સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ, તામસિક ભોજન ગ્રહણ ન કરવું જોઈએ, જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું. આ દિવસે ખોટા કાર્ય ન કરવા, કોઈને અપશબ્દ ન બોલવા જોઈએ અને કોઈના વિશે ખરાબ વિચાર ન કરવો, કોઈનું અપમાન ન કરવું જોઈએ અને સારા વિચારો રાખવા. શક્ય હોય એટલી લોકોની સેવા કરવી જોઈએ અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું જોઈએ. આ દિવસે ક્રોધ ન કરવો, મન શાંત રાખવું જોઈએ. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે કૂર્મ જયંતિ કયા દિવસે ઉજવવાની છે તથા તેનું મુહૂર્ત કયું છે, આ દિવસે શું કરવું, શું ન કરવું તથા આ દિવસ નિમિત્તની જે કથા છે તે પણ આપણે શ્રવણ કરી તથા આ દિવસના ઉપાયો કયા કરવાના છે તે પણ જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય કુર્મદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.